રામ રામ, જય માતાજી બધાને.
રામ રામ, જય માતાજી બધા. એ બાત ન હાથ
કેમ છો બધા, મજામાં? હંતાતી કાં ફરે
કાંઈ નહીં, આ તમારો અહીંયા થોડીક બાજુ રહી ગઈ.
છે? તો વાગી ગયા છે અત્યારે ત્રણ ઘડિયાળમાં, જો ત્રણમાં ત્રણ ને માથે દસ મિનિટ થઈ.
તમે આમ ઊભા રહી.
હવે શરૂઆત કરી, કારણ કે આવ્યા હતા મહેમાન અને પછી બપોરા કર્યા ને બધા.
મહેમાન ગતિ કરી
હા,
રાંધીને ખાધું ને ઘડીક બેઠા, પણ મહેમાન વીઆઈ ગયા. હવે અમે થઈ ગયા નવરા.
હમ હવે થઈ ગયા નવરા.
અમે તો ખળબળ લેવા જઈશું, ગાડી એકાદ કરી આવી.
હમ હા, હમણાં પાછા નિશાળીયાને લેવા જવાનું થાય છે.
હા, ધાન પડી જઈશ.
હા હા પડી જાય છે એટલે આજ તો ઘડી બેઠા આરામ કરવા જઈ ને નકોરી ઘડીક નીંદર કરી લે, પણ આજ કઈ હવે શું હવે
તે હવે સુઈ જાવ. હાડા શ્યારે મોહન લેવા જવાનું થાય,
હમણાં મોહનને લેવા જાય. આજ પાછી ગરમી એટલી છે ને, બફારો, વરસાદ આવે એવું છે પણ વરસાદ આવતો નથી, પવન હાવ પડી ગયો.
પવન જ નથી જડ્યું. આવી જાય સારું થાય, તમ થાય હારી. હા,
હમ આવી જાય તો કામ થઈ જાય.
પાણી બાણી વારું ન પડે, સુકાતો જ ન
હમ તો તો જામ જ પડી જાય ને. આજ કપા પી ગયો તો પી ગયો એટલે લગભગ વરસાદ આવશે, કારણ કે હુકાતું હોય ને ત્યાં લગી ન આવે, <laughs> પાણી પાય ને એટલે પછી આવે.
એમ ને ત્યાં સુધી ન આવે. કાલ નતા કેતા કે નથી પાણી પાવું કે વરસાદ આવી ગયો તો આવ્યો, પણ થોડોક વરસાદ આવ્યો એટલે ન થાય.
હમ થોડોક આવે.
તો અડધો બાકી હતો તો આજ પાઈ લીધો. ગરમી હવાની એટલી હે, પણ વરસાદ છે એ અંધારો નથી, બાફે મારે એવું થાય.
હમ હમ જોઈએ વરસાદ.
વરસાદ ધરાન થઈ જાય તો સારું.
હા
પંખો ચાલુ નથી કરતા ને ઘડી ગઈ છે, હમણાં રેગોડા ઉતરીને આવશે. પંખો ચાલુ કરે તો વિડીયામાં આવે અવાજ નથી.
હા, તો હે ને પેલા આપણે શૂટિંગ કરેલું એ જોઈ લ્યો, પછી આપણે આગળ વાત કરી.
જો આપણે ખાંડ વગર મૂકી હતી, મહેમાન આવ્યા હે. મહેમાન આવ્યા અગિયાર વાગ્યા, અગિયાર થઈ ગયા ત્યારે આવ્યા હતા. બે બોન વળી ઘેરે આંટો મારવા, કે પછી હા તમે સોડિયો આવે આંટો મારવા, એટલે કે અગાઉ આંટો મારી. મેં કીધું ને બાપા રહ્યા નહીં, જયપાલ ને ત્રણે મોટરસાઇકલ લઈને આવ્યા હતા. પેલા રોટલા શાક કરી નાખ્યું, મેં કીધું થોડોક રવો બનાવ્યા. બીજું તો આપણે સેવ બેવ કઈ હે નહીં, રવો કરી નાખ્યો. પેલા ખાંડ જો પાણી નાખીને ખાંડ ઓગારી વાળી, પછી ઘડીક કાઢ લીધું પાણી, પછી ઘડીક શેડે શેકાવશે દીસામાં, એટલે ચીકણો ન થાય તો થોડો ઘણો ચીકણો થાય કે શેરામાં થોડુંક ઓછું ફાવે.
ખાંડ ઓગળી ગઈ
ખાંડ ઓગળી જાય, શાકતું જવાનું આમ રાખે ટીપું થાય, મોરું લાગે તો થોડુંક નાખવાનું,
છે.
પાછી ખબર ન પડે. ખાંડ ઓગારી વાળી ને પછી રવો શેકવાનો થોડોક હતો કે બનાવી વાળી. બીજું તો આપણે ગામમાં લેવા જાય થાય તો થોડું ઘણું તો આપણે હે ને પૂરું વસ્તુ એટલે હોય.
કપા તો પી રહ્યો અને વાલ બંધ કરી દીધો અને બેનું બે બેઠા છે, બાપાને બધા બાવરે બેઠા ને આપણે અહીંયા ગણે પાણી વારીને આવ્યો હોવ ને હવે ભૂખે લાગી છે. ત્યાં અહીંયા આવ્યો ત્યાં શેરો બનાવે તો જમાવટ થાય છે બપોરામાં, બની જાય એટલે બપોરા કરી લે. આ છે અમારી ભાણાની દીકરી. તાર નામ શું?
કિસુડી
હે, તાર નામ શું કહેતો? નામ કે એટલે બધાને ખબર પડે. તાર નામ શું? હે? કિશોરી.
યાદ કરી
કિશોરી. કૃષ્ણા હે, કૃષ્ણા. કૃષ્ણા હે, કૃષ્ણા હે, કૃષ્ણા. શેકાઈ જાય પછી આવડો નાખી દે,
ધુમાડો થાય ને એટલે આખું બોલે ને. હું આપણે આમાં પાણી નાખી દે એટલે બની જાય શેરો. પછી જાવ કિસુડી ખાંડ વાળું પાણી રહ્યું ને.
કારણ કે પેલા ઓગારીને મેલવું પડે ને, નકર પછી એક હારે જ બધું થાય નહીં.
હમ
બે ચૂલા થાય ચૂલા કરે જ થાય.
આમ તો હોય તો વઘારવું જ પડે. ખાંડ પેલા વઘારવી પડે, આમાં ન હરખું આવે. ઘણા આ જે ઓલો લોટ શેકે ને એમાં ખાંડ નાખ દે.
હમ
આપણે આવી રીતે આમાં કર્યું હોય ને એવી રીતે આપણે એવી રીતે કોઈ બનાવ્યો ને એટલે નો હારો બને કદાચ એટલે આપણે બનાવીએ એ રીતે જ બનાવવાનું.
હમ હવે શું આ હવે પાણી ભરવા દેવાનું.
હમણાં ભરી જાય, તમે જુઓ પાણી આમાં કઈ જાજુ ન ઓલું થાય. થોડોક વધુ શેકાઈ ગયો ને એટલે થોડોક રતુંબરા જેવો દેખાય છે.
હામરો હામરો
આંબરો મારા જેવો શીકણો ન થાય ને એટલે મને એમ કે શીકણો ન થાય એટલે શેકું.
કાચો રીત શીકણો થાય એટલે બધું એ બધું એમ.
હા, એટલે રતુંબરા જેવો દેખાય.
બની ગયો શેરો. કા ખીચડી
બટકા શેમાં પાડવા?
આ રહ્યો ને આપણે થાયડો કડી ખમું હોય થોડો શેરવા દો, ચૂલામાં નાખી દઈ, પછી ખીચડીને દેવો ત્યાં ખીચડીને શેરો નાખી દેવો.
હવન કરવા
હવન કરવો પડે ને
શેરો બની ગયો હે ને બટકા પાડવાના સેવમાં નાખીને.
થાયડામાં કાઢીને પછી નનકા નનકા બને ને એટલે હે ને કૃષ્ણ મોઢામાં હરખી રીતે બેટકા જાય ને
હા કૃષ્ણ, તાર ખાવા તાર ખાવા હે
ભાંગવા ન પડે. તારે બેટકા ખાવાના?
એમ ભાવે તને?
આ તો નનકા બનાવ્યા
તને ભાવે? હે
એ તું મને કા ન લઈ કુરદીપ ને?
કુલદીપને ન લાવી?
હે તું એકલી એકલી આવી?
બાયા કુડુમના માળે
બા આયા હે. હે
હમ
કુડુમ માળે જવાનું
તને કુરદપ ક્યાં ગયો? કુરદપ
વાડીએ.
વાડીએ. તે તારે વાડીએ જવાનું હતું. હાલો બટકા પડી ગયા હે.
રામ રામ ને માતાજી બધાને. ને હાંજકના વાગ્યા પાંચ અને આપણે જો ભણીને વીઆયા, લેસન થોડુંક હતું એ કર્યું ને હવે વાડી બાજુ આયલો જાવ. મારા પપ્પાની ખડ લેવા લગભગ ગયા છે, બાજુ આયલો જાવ લેવા. મારા પપ્પા આવ્યા પછી પાછા વહી ગયા. મારા મમ્મી રહ્યા ને અહીંયા ખડ લેવા. ઢોરા જ પાવાનું બાકી છે. એ કાંઈ ટીટોડીને બસું રખડતું હતું. હવે તો એ જ મોટું થઈ ગયું એમ તો, ટીટોડી જેવડું થોડુંક નાનું છે. હાંજી હોતા ગયો. ક્યાં ગઈ મમ્મી પાસે ગઈ હતી? હે શું દેવા?
પગાર દેવા ગઈ હતી, સાહેબે દૂધ નું આપ્યો તો ઈ.
કીનો દૂધ નો?
હા,
હા, કાં આપણે દઈ સાહેબ ને હમણે. કેટલો આવ્યો?
પંદરસો એસી.
પંદરસો એસી. એટલે અડધું સાહેબ ને દેવાનું થાય ને અડધું આપણે ગામમાં ભરવાનું થાય, એટલે એવું બધું છે. હાલો હાલા જાય. ને અહીંયા જો કેવડી ગાંહડી કરી નાખી છે,
નનકી એવડી હા ખીરી
નાનકી એવડી. આમ જો પપ્પાને કેડ જેવડી જ છે.
કેમ નનકી?
પપ્પા પછી ગાહડીએ તારે કાંઈ જીરું છે નહીં. હાલો બાંધી લઈ.
એક ગાડી થોડી
એક તો ઘણી એક જ પડી કા
અડધી પીડી. હાલો હા,
નાન બાજુ હારું મોટું ખડ.
વજન માપે માપે હે.
ઉકળું હોય ને એટલે થોડોક ગાડી ઉપડે ને એટલી આવડી મોટી ગાડી.
આજ તો વરસાદ વરસાદ કઈ આવ્યો નહીં, ઢાબર જેવું ખાલી થયું.
સાંટા ખાલી આવતા હતા મારે.
આવતા
હે
નિકાળે સાંટા આવતા હતા,
સુઈટા ત્યારે આવતા.
કાંઈ કાંઈ આયા નહીં.
એ દાદી સાટે નથી નાખવા આવ્યા ભગવાન. હમણાં
જાહેરમાં હવે વરસાદ આવે થારું, નકર જો હવે પીરા પાંદડા થવા માંડ્યા.
ઉપાડ લઉં,
માથે ગાડી મૂકી દીધી ને ઉપાડ લો, માથે હાથ રાખો.
હજી ઉપાડ લેવું થોડું.
ગાડી ઉપાડવાનું કહે ને તો ઓયડા લઈને ભાગે.
કાંઈ નહીં હો, ઉપાડો કેટલી છે. આય નો ઉપાડે પણ આય ઉપાડીએ.
હા, લઈ લ્યો દાંતેડી.
આટલું વસ્તુ લઈને આવ્યા છો.
હે
એમાં એવું હોય, દાંતેડીની જરૂર પડે ને તો દાંતેડી.
બે દાંત અને આ બે દાંત, આ બે થી તો આમ લેતા હતા, આ તો હાથે હાથે લેતા.
હા
આમ પા ઓલો ફાંઠા વગરનું રહ્યું ને અહીંયા બધે આ દાંતડી જ હાથે જ લઈ લીધી.
હા, અને આ બાજુ દાંતેડું એક જણું એક દાંતેડું
હે
હા,
લેતું હતું. તાર પપ્પાને દાંતેડી લેવાનું ન હરખું આવે એટલે હે ને હું દાંતેડી લેતી નહીં, દાંતેડી વાઢતા હતા.
હે
અને નિશો હરિયો કરો ને તો આઠ ટપી જાવ, ઠેઠ જાવું નહીં.
વાળા તૂટી ગયા, રોજડે તોડી નાખ્યા. જો શેડો
હા, એ આજ હતા હગર રસ્તામાં.
આમ ક્યાંક અંધાડવા જાવો જોઈએ.
એ હમું કરીને એટલું હું હરે હું હરું તો જાયટ કોઈ હાલે એવું થાય અને જાયટ કોઈ કામ કરે.
હમ તો વળી કંઈક.
લ્યો ને વજન લાગે હું થોડુંક આમ નીચે.
હોય જરા પણ ઠરે નહીં ને આમાં રકાબી લેવાની.
ઘાસ ઉખડી ગયો. આ આખું ઉખડી ગયું તું ઘાસ ને બધું. પાવર ખૂટી ગયો એટલે બંધ હે. ત્યાં થોડુંક માર દીધું.
ન ભણે જરા.
તો વાગ્યા છે જો હાથ ને આપણે નાઈ લીધું. ગરમી થતી, આજ ગરમી એટલી હતી ને કે પરસેવાના લુગડા જ બીજી પાઇપ નથી, એટલે અત્યારે નાઈ કમ્પ્લીટ થઈ ગયા. નીંદર એ સારી આવે ને બે કામ. થેપલાની તૈયારી ને હાલતી ને
થેપલા જ કરવા હે.
આજ તમે આવે કાલ પમ દે કે થેપલા નથી બનાવવાના,
આપણે અગાઉ બનાવવાનો હે. હા, તમારે તો થેપલા ફૂટી રહેવા દે,
ખોટી રહેવા જોઈએ. બધાય બનાવીને આપણે ખોટી રહેવા જોઈએ, અગાઉ ખાઈ લેવાનું
આપણે ખાઈ લેવા. નમથા થોડાક આપણે વહેલા બનાવી ઠંડા ખાવા આવે ને કે તમે થેપલા બનાવ્યા હે, લાવો તો કેવા મીઠા થયા ખાઈ જેવી.
છે.
હા, તમારે તો ફૂટી રહે
તો પણ તો જાજા બનાવવા જોઈએ ને, નકર તો
અને હાથ મેં થાવ બનાવે એટલે હંધાય કોઈ કોઈનું કરે કોઈ ખાવાનું. રોટલી કરવી એટલે લોટ કાલનો દરાવીને લાયા હતા ને ડબરામાં ફૂટી રહ્યો. જો આપણે આ કોથળી ભરી ડબ્બો આખો ભર લે.
હાય તમે ઉપાધિ નહીં. હાય તમને દરાઈ લીધો ફેરો કા.
આમ જોયું ભેગું હવે એમાં હું એ આપણે તો ઓલા કહેવાનું કે હે કે રાંધણ છે એટલું તો રાંધ
તો તો કેવા પડારા જીકે હે.
લે તારે એમ કહેવાય કોઈ દી ગાંડા, તારે એમ કહેવાય ન કહેવાય.
અમદાવાદ કરવા અમારા મા દીકરાને હાલે બાજી હોતો અમારે.
હા, ઓલા હમણાં વાયા હતા ને અહીંયા ભેગા સિંઘું પાછું ચોટ્યું
પાછા એક ને એક હોય. આ ઓલા સોરા હે ડોલરિયા.
કે મેં કીધું હું અહીંયા ભાતમાં કઈ મારતા કે મારા બબુઈ તાર ખોલી લે વાકડિયા ગુવારનું
હમ અત્યારે કર નાખ.
હાલો તો
સોટવા સિંઘું.
હમ મેલ દે મેલ દે, મારે શું કરી
તો મુદ્દો નહીં, નોખી આખી પડી જાય.
હા, તો કેટલી બધી સાકણી
એમ
અમદાવાદ લાયા હતી.
બા ફ્રીજમાં મેલવા જઈએ,
રોટલા.
બાની અહીંયા મૂકે, હેઠે ન મૂકે કાંઈ.
ખબર ન પડે ને ગઈ જવાના એટલે.